વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના લાંછનપુરા ગામથી ડેસર સુધી ભૂકંપના આંચકા અનુભવાયા છે. સવારના દસ ને વીસ, દસ ને ત્રીસ અને અગિયાર ને વીસ સમયની આજુબાજુ ભૂકંપના આંચકા મળી કુલ ત્રણ આંચકા અનુભવાયા છે. સાવલીના ડુંગરપુરા, તાળિયાપુરા, શિહોરા, પરથમપુરા ગામે આંચકા અનુભવાયાના પ્રાથમિક અહેવાલો મળી રહ્યા છે. ડિઝાસ્ટર મેનેજમેન્ટ દ્વારા એક પોઈન્ટ આઠથી બે રિક્ટર સ્કેલના આંચકા અનુભવાયા છે. બનાવને પગલે તાલુકામાં ગભરાહટની લાગણી ફેલાઈ હતી. સાવલી મામલતદાર સહિત અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા અને પરિસ્થિતિનો તાગ મેળવ્યો, તો કેટલીક શાળાના બાળકોને શાળાની બહાર બેસાડવામાં આવ્યા.
વઘારીને ખીચડી બનાવી દે, વાર કેટલી? અડધો કલાકમાં તૈયાર થઈ જશે. આપી દો છોકરો.
મારું નામ ધ્રુવી છે. હું પ્રથમપુરા સ્કૂલમાં ભણું છું. અમે જ્યારે સાડા દસે સ્કૂલમાં આવ્યા અને અગિયારને વીસે પ્રાર્થના ચાલુ થઈ ત્યારે અમારા ભૂકંપનો આંચકો અનુભવાયો અને અમારા મેડમ હાજરી પૂરતા ત્યાં ત્યારે પણ વધારે ભૂકંપનો આંચકો અનુભવાયો અને અમે મેદાનમાં જતા રહ્યા.
મારું મારું નામ રિદ્ધિ છે. હું ધોરણ આઠ બમાં અભ્યાસ કરું છું. અમે દસ વાગે સ્કૂલ આવ્યા અને અગિયારના વીસે પ્રાર્થના થતી હતી. તે સમયે અમે અમને ભૂકંપનો આંચકો અનુભવાયો અને અમે બહાર મેદાનમાં જતા રહ્યા.
સાવલી તાલુકાના પ્રથમપુરા, સિહોરા, ડુંગરીપુરા અને ગાડિયાપુરામાં ભૂકંપનો નજીવો આંચકો આવ્યો એવી પ્રાથમિક માહિતી મળતા ડિઝાસ્ટર મેનેજમેન્ટ અન્વયે તરત જ તાત્કાલિક ત્રણે ત્રણ ગામોમાં અત્યારે મુલાકાત લઈ રહ્યા છે અને ગાંધીનગર પૂછાવતા, ડિઝાસ્ટર મેનેજમેન્ટમાં પૂછાવતા એક પોઈન્ટ આઠથી બેનો સ્કેલમાં નોંધાયેલો છે. આમાં કોઈ નુકસાન થયું નથી કે કોઈ જાનહાનિ થયેલ નથી. મામલતદાર સાવલી જિગ્નેશ પટેલ.
રિપોર્ટર રણવીર વાઘેલા, ગુજરાત જનતા ન્યૂઝ, સાવલી.